દગાવાડિયા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા ની આ પાવનધરા પર ચૌધરી પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના તૃતીય જ્ઞાન સત્રે અહીં પરોક્ષ રીતે અને લક્ષ ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસગંગાનું પાન કરતા સૌનું સ્વાગત. મારે આપ સૌને નિમંત્રિત કરવા છે. આપણે સૌ જાણીએ છીએ કે અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી સોળ કિલોમીટર દૂર કેરાળા અને ટોડા ગામની મધ્યે ઓગણચાલીસ વીઘા જેટલા વિશાળ પરિસરમાં તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણ થઈ રહી છે અને ત્યાં પ્રતિષ્ઠિત થયેલા પ્રેમ મંદિરના રાધાકૃષ્ણ દેવનો પ્રથમ પાટોત્સવ આગામી તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ આપણે સૌ એ પ્રથમ પાટોત્સવનો મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે સવારે આઠ કલાકથી ભગવાનની રાજોપચાર પૂજા, અગિયાર વાગે છપ્પન ભોગ અન્નકૂટના દર્શન અને વિષ્ણુયાગ વિષ્ણુયાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપ સૌને મારે નિમંત્રિત કરવા છે કે તારીખ એક ત્રણ બે હજાર પચીસના આ પ્રથમ પાટોત્સવ વિષ્ણુયાગ યજ્ઞ અને છપ્પન ભોગના દર્શન માટે પધારશો. સાથે સાથે એ જ સાંજે છ કલાકે જે દીકરીઓને પિતા નથી, બાપ નથી, એવી એકવીસ જેટલી દીકરીઓનો દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ દીકરીઓને આશીર્વાદ આપવા પણ આપ સૌને પધારવા રાધે રાધે પરિવાર તથા સ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવી રહ્યો છું. હોળી ધૂળેટીના રંગોત્સવના ઉત્સવ સાથે રાધે રાધે પરિવાર દ્વારા છેલ્લા બે વર્ષથી આ વૃંદાવનની પાવનધરામાં પૂજ્ય દાદાના વ્યાસાસને કથાના આયોજનો થયા, પણ આ વર્ષે તારીખ આઠ ત્રણ બે હજાર પચીસથી તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ દરમિયાન તથાસ્તુ વિદ્યાપીઠના એ પવિત્ર પ્રાંગણમાં હોળી ધૂળેટીના પંદર તારીખના એ રંગોત્સવ ઉજવવા સાથે આઠ ત્રણથી ચૌદ ત્રણમાં પૂજ્ય દાદાના વ્યાસાસને ભાગવત કથાનું આયોજન પણ થઈ રહ્યું છે. આમ આપ એક ત્રણ બે હજાર પચીસના ત્યારે અનુકૂળ ન હોય તો આઠ ત્રણ પચીસથી ચૌદ ત્રણ પચીસમાં અને ત્યારે પણ અનુકૂળ ન હોય તો પંદર ત્રણ બે હજાર પચીસના ધૂળેટીના રંગોત્સવના કાર્યક્રમમાં એ મહોત્સવના સહભાગી અને સાક્ષી બનશો એવી તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર અને રાધે રાધે પરિવાર વતી આપ સૌને નિમંત્રણ પાઠવી રહ્યો છું. બીજા દિવસના કથા પ્રસંગની આપણે સૌ યાદીરૂપ કેટલીક વિડીયો ઝલક નિહાળી. શરીરમાં રોગ ઉત્પન્ન કરતા વાયરસને ભગાવવા ડૉક્ટર પાસે જવું પડે, તેમ મનના રોગ કે ઉદ્વેગને ભગાવવા માટે શ્રીમદ ભાગવત કથામાં જવું પડે. આવા આપણા મનના રોગ અને ઉદ્વેગને આજના તૃતીય તૃતીય દિવસના કથા ગુણગાનના ગાનથી એ મિટાવવાના વાણી વર્ણનને પ્રવાહિત કરવા પૂ.જીજ્ઞેશદાદા રાધે રાધેને વિનંતી કરતા સૌને નીલકંઠ મહાદેવ કી જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તથાસ્તુ વિદ્યાપીઠનું પવિત્ર પ્રાંગણ એટલે આપણે સૌ જાણીએ છીએ કે ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના આર્થિક ચિંતિત બાળકોના શિક્ષા અને દીક્ષાનું કામ આપણે કરવાના છીએ. સાથે સાથે સાતસો દિવસમાં એ કોઈ પણ સમાજના બાળકને આપણો મહાકાવ્ય ગીતાનો એક શ્લોક કંઠસ્થ કરાવી બે વર્ષમાં સાતસો શ્લોકના કંઠસ્થતા સાથે એ બાળક તથાસ્તુ વિદ્યાપીઠથી શિક્ષિત અને દીક્ષિત થઈ અને પ્રસ્થાન કરશે. સૌના સ્વાગત સાથે નીલકંઠ મહાદેવ કી જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.